કઈડી મીંદડી લાગે.
સરસ મજાની તૈયાર થઈ ગઈ છું.
હા, એમાં ઘુમરા હું ઓલા ખોટા ભેગું હાસુ વયું ન જાય એ જોઈ છો. ખોટું કોવાઈ જાય તો વાંધો ને, હાસુ ન ભેગું વયું જાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છો? મારા એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જો એક મસ્ત મજાની હાંજ પડી ગઈ તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને આજ વ્લોગની શરૂઆત હાંજના કરી છે, કારણ કે આજે અમારે જવાનું છે મહારાષ્ટ્રમાં. એટલે તમને પહેલાં મહારાષ્ટ્રમાં જો આ તૈયાર થઈ ગઈ છે તો પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. જો હું સરસ મજાની તૈયાર થઈ ગઈ છું.
હા, એમાં ઘુમરા હું ઘુમરા હું
હવે રાસ રમવાના અહીંથી રમવાનું બંધ થાય છે એટલે જલ્દી હાલો હવે જઈએ, મોડું થઈ ગયું છે.
હવે એને ઉતાવળ છે ને થોડુંક મોડું થઈ ગયું છે. જો અત્યારે સાડા આઠ થઈ ગયા છે ને થોડુંક ક્રિએલિટીમાં પ્રોબ્લેમ રહે, કારણ કે આપણી પાસે એવો બધો મોંઘો મોબાઈલ છે નહીં. તો હાલો મળીએ હવે સીધા ગ્રાઉન્ડમાં, કારણ કે આને ઉતાવળ છે તો ભાગવા માંડી.
Bye bye.
હાલો તો મળીએ સીધા ત્યાં, let's go. બત્તીઓ કરો ને મોટા આમો એટલે કંઈક મોટા દેખાય. આ મોટા આમો બત્તીઓ કરી જો કઈડી મીંદડી લાગે.
ના તું બેસી જા.
કા ઘરેણા કોક રાતે પકડી લે છે ને, ડોકીઓ
લઈ જાય તો ઉપાધિ નથી, તમે તમારે ભલે લઈ જાય,
ડોકીઓ કાપી લે છે.
લઈ જાય, ટેન્શન ફ્રી છે. એ દેખાવનો છે એનો નથી.
એક લોહિયા આહિર સમાજની જેમને નોંધ લીધી છે એવા ભાવેશભાઈ આહિર આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાલીઓના અવાજથી આપણે એમને વધાવીએ. દરેક ભાઈઓ બહેનોને.
ઘેર જ આવા રિટર્ન થઈ ગયા છે ને આમ જોવાના મોટા બહુ રાસ લીધા હવા ધીરી ને હિરલ ને આમ જોવે ને દઈસા શું કહે
તો આ સમજણ મજા આવી ગઈ.
હમ તો હજી એક કામ કર, ઘડીક વાર રોકાઈ જાય, ઉતરી જાય.
મારે તો હજી લેવાતા.
દેવાનજી તને દેવલીન નો બિસાડીને પેણા કપડા પહેરાવ્યા ને નો પહેરાવે તારે.
તમે બધા ઉતામે એવડા માપના મારે ક્યાં ગોતવા જવું? જોવો, અટાણે અમે ગામમાં પહોંચી ગયા અને હવે બધા અહીંયા ફ્રૂટ સલાડ ને નાસ્તો ને એવું બધું કર્યું.
ભેળ ને એવું બધું કર્યું છે ને ખાધું છે ને આને તો ભૂખ લાગી હતી ને તે બે કલાક ફ્રૂટ સલાડના પી ગઈ છે. કેટલાક પીધા?
બે
અને હજી ભેળ ખાવાની છે, જો બને છે. તો કાલ સાંજે ગયા તા મહારાષ્ટ્રમાં ને આવીને આવ્યા તા, મોડું થઈ ગયું હતું, દોઢ બે જેવું થઈ ગયું હતું ને સુઈ ગયા તા. અત્યારે સવારમાં ઉઠ્યા તા, આમ જો ઘરેણા ને દાગીના ને હાસવીને મુકાય છે ને, હાસવીને મૂકી ગયો હો ભગવાન. આ બધી
એનું આપણે ટેન્શન ફ્રી છે.
હાસ ઓલા ખોટા ભેગું હાસુ વયું ન જાય એ જોઈ છો.
એ વાત
ખોટું કોવાઈ જાય તો વાંધો ને, હાસુ ન ભેગું વયું જાય.
ન જાય, ન જાય. તમે તો તમારી ઉપર.
ડબલા ને ડબલા ને ડબલા ને ડબલા કાઢ્યા હો. કઈ વાંધો નહીં, મૂકી દે બીજું હું આને. હાલો આપણે તો બાઈને કઈ કામ ધંધો કરીએ. અને આ જો અટાણે આટા મારે છે, કેમ કઈ દહીં નથી ઉઠતી આજ?
આજ વરસાદ રાતે બહુ આવ્યો, ત્યાં પાણી પાણી કરી નાખ્યું.
હા વરસાદ આમ જો પાણી પાણી. મમ્મી અટાણે બાંધે છે હાવેણા.
અમારા દેશી હાવેણા છે, અમારે ઓલા હરિયુવાળા હાવેણા ન હાલે.
હા દેશી હાવેણા
અમે
બનાવે છે ફર્સ્ટ ક્લાસ હાવેણા. જો આ રીતે હાવેણા બનાવવાના હોય, પાઢી આવીએ પછી આ બાજુ બનાવે આવું આવું બધું હોય.
આમને આવું કંઈ આવડે નહીં, મમ્મીને આવડે એ કરે.
હમ સારું લ્યો, બીજું કંઈ?
બીજું કાંઈ નહીં. હવે આજનો વિડીયો અહીંયા અહીંયા સમાપ્ત કરીએ મહારાષ્ટ્રનો. તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. તો પાછા મળીએ કાલ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.